ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી રદ થતાં ઉમેદવારો દ્વારા આજે જેટકો કચેરી બહાર આંદોલન કર્યું હતું. જેટકો દ્વારા 1224 ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી પ્રક્રિયા જ રદ કરી દેવામાં આવતા જેટકો હવે નવેસરથી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની પરીક્ષા લેશે. જો કે વિભાગની ભૂલનો ભોગ બનેલા ઉમેદવારો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મોટી સંખ્યામાં VADODARA જેટકોની ઓફિસ બહાર ભેગા થઈને વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા અને જેટકોની ઓફિસ બહાર ધરણા ઉપર બેસી ગયા હતા. યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે જેટકો દ્વારા 1224 ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે ત્રીજા મહિનામાં પોલ ટેસ્ટ લેવામાં આવ્યો, આઠમા મહિનામાં લેખિત પરીક્ષા લેવામાં આવી અને 12મા મહિનામાં સરકારને બ્રહ્મજ્ઞાન થયું કે ત્રીજા મહિનામાં જે પરીક્ષા લેવામાં આવી હતી તેમાં ગેરરીતિ કે ક્ષતિ થઈ છે, એટલે સરકાર કુંભકર્ણની નિંદ્રામાં હતી. જે સરકારને 9 મહિના પછી જ્ઞાન થયું હોય તો અમે સરકારને કહેવા માંગીએ છીએ કે વિદ્યાર્થીઓ સાથે આ કઈ રીતે રમત રમવાની નથી. આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં જે પણ મોરચે આગળ વધવું પડે એ મોરચે આગળ વધીશું અને જરૂર પડે તો વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું.
તદ્દન રીતે આ એક ગેરરીતિ જ કહેવાય સરકારની, કારણ કે આમાં જેટકોના નિયમ પ્રમાણે આજથી 25 વર્ષ પહેલાં પણ જે હેલ્પરની પરીક્ષા લેવામાં આવતી હતી, આ પ્રમાણે જે ગાઈડલાઇન સરકારે જે જાહેર કરી હતી એ પ્રમાણે અત્યારે એક્ઝામ લીધેલી છે. એક સર્કલના અંદર એક્ઝામની અંદર અધિકારીઓ એમને પગ અડાડવાનું કીધું હતું ઉપર, એટલે અહીંયાના અધિકાર બધા એમ્પ્લોય બધા પગ અડાડીને આવ્યા હતા. એટલે એમની વાત વ્યાજબી છે, પણ એકના હિસાબે તમે પોલ ટેસ્ટ અહીંયાનો બીજી વખત લો, આખી ભરતી પ્રક્રિયા શું લેવા કેન્સલ કરો? કારણ કે એની પાછળ બધા 1224 જણાનું ભવિષ્ય છે. અહીંયા 350 ઉમેદવાર હતા, એમનું બધી રીતે બીજી નવેસરથી ભરતી પ્રક્રિયા કરો, એમની પોલ ટેસ્ટ જે જગ્યાએ અન્યાય થયો હોય, આખા બધે જ બધા આખા GUJARATમાં સેમ જગ્યાએ સેમ જ વસ્તુ લીધી પરીક્ષા ગાઈડલાઈન પ્રમાણે, એમાં ગાઈડલાઈનનું ઉલ્લંઘન જ નથી થયો. અને પોલ ટેસ્ટનું જે બહાનું દીધું એ હાવ તદ્દન ખોટું છે.
અધિકારી સાથે વાત કરવા અમે જઈ રહ્યા છીએ. અધિકારી એવું કહી રહ્યો છે કે તમે 5 લોકોને સાથે અમારી સાથે લઈને આવો, અમે તમારી એમડી સાથે મુલાકાત કરાવીએ છીએ અને તમારી જે પણ વાત હોય, જે પણ રજૂઆત હોય, રજૂઆતો અમે સાંભળીશું. અને અત્યારે હૈયાધારણા આપવામાં આવી છે કે તમારી વાત જે છે એ સાંભળવામાં આવશે. તમારા જે 5 પ્રતિનિધિઓ છે, 5 પ્રતિનિધિઓને અંદર આવો. અત્યારે અંદર અમે જઈ રહ્યા છીએ. મુખ્ય માંગણી અમારી એ જ રહેશે કે અત્યારે જે ભરતી રદ કરવામાં આવી છે એની ઉપર પુનઃ વિચારણા કરી એ ભરતી શરૂ રાખી અને આ લોકોને નિમણૂક પત્ર આપવામાં આવે. કોઈ ભરતી રદ કરવાની જરૂર નથી, કેમ કે એમાં વિદ્યાર્થીઓનો જરા પણ વાંક નથી, અધિકારીઓનો વાંક છે. અધિકારીઓને સસ્પેન્ડ કરો એ અમારી મુખ્ય માંગણી રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.